નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મધ્યાહન ભોજન યોજના અંતર્ગત નવસારી જિલ્લામાં વિવિધ જગ્યાઓ ઉપર ભરતી કરવા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો મિત્રો, આ જાહેરાતમાં અરજી કેવી રીતના કરવાની છે, કઈ કઈ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે, આ જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત શું છે, પગાર ધોરણ કેટલો રહેશે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ચાલો આપણે ઓફિશિયલી જાહેરાત અહીં જોઈએ. તો મધ્યાહન ભોજન યોજના શાખા, કલેક્ટર કચેરી નવસારી, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાએની તેમજ તાલુકા કક્ષાની કચેરીઓમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ કોષ્ટકની અંદર આપણને જગ્યાનું નામ, જગ્યાની સંખ્યા, માસિક ફિક્સ પગાર કેટલો મળશે તેની માહિતી આપવામાં આવી છે. તે આપણે ક્રમ પ્રમાણે જોઈએ તો ક્રમ નંબર 1ની અંદર મિત્રો જગ્યા છે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર. અહીં કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 18,000 રૂપિયા ફિક્સ વેતન મળવા પાત્ર થશે. ક્રમ નંબર 2ની અંદર જગ્યા છે તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર. અહીં કુલ 4 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા ઉપર પસંદગી પામતા ઉમેદવારોને માસિક 25,000 રૂપિયા ફિક્સ વેતન મળવા પાત્ર થશે. પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની જગ્યા 11 માસના કરારના ધોરણે ભરતી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓફલાઈન અરજી મંગાવવામાં આવે છે. તો મિત્રો, આ જગ્યાઓમાં અરજી તમારે ઓફલાઈન કરવાની છે. અહીં કોઈ પણ પ્રકારની ઓનલાઈન અરજી કરવાની થતી નથી. ઉમેદવારોને તમામ વયમર્યાદા, અનુભવ તેમજ અન્ય જરૂરી અરજીનો નમૂનો, શૈક્ષણિક લાયકાત વિગતો www.navsari.gujarat.gov.in website ઉપર જોવા મળશે અથવા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના એમડીએમ, જિલ્લા સેવા સદન, ત્રીજો માળ, કાલિયાવાડી, નવસારીની કચેરીમાંથી રૂબરૂ મેળવી લેવા જણાવવામાં આવે છે. નમૂના મુજબની અરજી કરવાની સમય મર્યાદા તારીખ 5/2/2026થી તારીખ 17/2/2026 સાંજે 18 કલાક સુધીમાં ઉમેદવારે તેમની અરજી સાદી ટપાલ, રજિસ્ટર એડી, સ્પીડ પોસ્ટથી મળી જાય તે રીતના મોકલી આપવાની રહેશે. સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી કલેક્ટર કચેરીની નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, નવસારી દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. હવે મિત્રો, અહીં અરજી કયા સરનામે તમારે મોકલવાની છે તેનું સરનામું અહીં તમને આપવામાં આવ્યું છે, તે આપણે જોઈએ તો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના શાખા, ત્રીજો માળ, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, આલિયાવાડી, નવસારી ખાતે તમારે આ અરજી મોકલી આપવાની રહેશે. મિત્રો, અહીં અરજી મોકલવાની તારીખ પણ તમને આપવામાં આવી છે, એટલે કે તારીખ 5/2/2026થી 17/2/2026 દરમિયાન તમારે સાદી ટપાલ, રજિસ્ટર એડી, સ્પીડ પોસ્ટથી આ અરજી મોકલી આપવાની છે. અહીં તમારે ઓનલાઈન અરજી કોઈપણ રીતના મોકલવાની થતી નથી, તેની ખાસ નોંધ લેવાની રહેશે. તો મિત્રો, આ હતી પીએમ પોષણ યોજના જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરની જગ્યાઓ 11 માસના કરાર આધારિત ભરવા માટેની નવસારી જિલ્લાની જાહેરાતની માહિતી આપતો વિડીયો. જો તમે અહીં આપવામાં આવેલી જગ્યાઓ ઉપર નોકરી કરવા ઈચ્છા ધરાવતા હોય અને આપવામાં આવેલી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અનુભવ વગેરે ધરાવતા હોય તો તમારે navsari.gujarat.gov.in website ઉપર જઈ આ જાહેરાતમાં અરજી કરવા માટેનું અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને આપવામાં આવેલા સરનામે પોસ્ટ દ્વારા અરજી મોકલી આપવામાં આવશે. તો મિત્રો, આ જાહેરાતની માહિતી આપતો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.